નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ચણાની દાળનું એકદમ ટેસ્ટી એવું શાક. આ દાળને આપણે ખાસ રીતે બનાવીશું એટલે આ દાળ ખાવાની મજા પડી જશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક કુકરમાં એડ કરીશું 1 કપ ચણાની દાળ. તો દાળને મેં સાફ પાણીથી ધોઈ લીધી છે. હવે તેમાં એડ કરીશું એક ઝીણું સમારેલું ટમેટું, એક ઝીણી સમારેલી ડુંગળી, 1/4 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, 2 લીલા મોટા મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું અને 3 કપ પાણી એડ કરી એકવાર મિક્સ કરી દઈએ. મિત્રો, તમે આ રીતે એકવાર ચણાની દાળનું શાક બનાવજો, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આપણે આ દાળને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે ટેસ્ટી વઘાર પણ કરીશું. હવે કુકરને કવર કરી 2 વિસલ હાઈ ફ્લેમ પર કરી લઈએ. તો 2 વિસલ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી દાળને 8 મિનિટ કૂક કરી લઈએ. તો દાળને બફાતા 8 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો દાળ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે દાળને એકદમ સારી રીતે મેશ કરી લઈએ. તો દાળ સારી રીતે મેશ થઈ ગઈ છે. હવે દાળને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે ટેસ્ટી વઘાર કરી લઈએ. એના માટે એક પેનમાં એડ કરીશું 3 ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં એડ કરીશું અડધું ટીસ્પૂન જીરું, 2 ચપટી હિંગ, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને થોડા મીઠા લીમડાના પાન એડ કરી મસાલાને થોડું સાંતળી લઈએ. હવે તેમાં તરત જ દાળને એડ કરી દઈએ અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દાળને 2 મિનિટ મસાલા સાથે કૂક કરી લઈએ. હવે લાસ્ટમાં 1/4 ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી દઈએ, સાથે થોડી કોથમીર એડ કરી દઈએ અને હવે મિક્સ કરી દાળને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી એવી ચટપટી દાળ બનીને તૈયાર છે. તમે આ દાળને રાઈસ, રોટલી અથવા ચોખાના રોટલા સાથે સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો તમને આ દાળની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.